નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, જબરજસ્ત સરકારી બેંકોમાં ભરતીની જાહેરાત થઈ ગઈ છે. તમે ટોટલ વેકેન્સી તમે જોઈ શકો કે 9995 પ્લસ જેટલી વેકેન્સીની જાહેરાત થઈ છે. એમાં ઓફિસ આસિસ્ટન્ટની જબરજસ્ત, ઓકે, ઓફિસ આસિસ્ટન્ટની જબરજસ્ત પોસ્ટ છે. એના વિશે હું તમને ડિટેલમાં આજના વિડીયોમાં વાત કરવાનો છું કે ઓફિસ આસિસ્ટન્ટ સિવાય પણ ઓફિસર સ્કેલ 1 છે, સ્કેલ 2 છે, એની પણ નોટિફિકેશન જાહેર થઈ ગયેલી છે. મિત્રો, આપણે સંપૂર્ણ ભરતીની વાત કરવાનો છે. બીજું કે આની ભરતીની પરીક્ષા છે એ સંપૂર્ણ ગુજરાતીમાં પણ લેવાતી હોય છે, તો તમે જે ગુજરાતી મીડિયમથી વિદ્યાર્થી હોય એમને પણ ઘણો હેલ્પફુલ થઈ શકે. તો આપણે આગળ સંપૂર્ણ નોટિફિકેશન જોઈશું કે કેવી રીતે હોય છે, શું સિલેબસ છે, શું એક્ઝામ પેટર્ન છે, Eligibility ક્રાઇટેરિયા શું છે, ફોર્મ કેવી રીતે ભરવાનું છે, લાસ્ટ ડેટ શું છે, એક્ઝામ ડેટ શું છે. ડિટેલમાં આપણે આ ભરતી વિશે માહિતી મેળવીશું. બીજું મિત્રો, તમને જણાવી દઉં કે આપણી ચેનલ પર આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ તમને જોવા મળતા રહેશે. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી રાખજો. આપણી ચેનલ પર સૌથી પહેલાં સરકારી ભરતીના અપડેટ તમને જોવા મળતા રહેશે. તો વધુ ના વેસ્ટ કર્યા વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે જે ભરતી આવેલી છે એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે, જેની એક્ઝામ જે કન્ડક્ટ કરે છે, કોણ કરે છે? IBPS, Institute of Banking Personnel Selection, બરોબર. કઈ કઈ વેકેન્સી આવેલી છે તમે જોઈ શકો છો કે officer scale 1, scale 2, scale 3 અને office assistant multipurpose in regional rural bank, okay. તો આ વેકેન્સી આવેલી છે આ વિવિધ પોસ્ટ ઉપર. તમને ગુજરાતમાં પણ અલગ સેપરેટ વેકેન્સી આવેલી છે. ગુજરાતમાં કેટલી વેકેન્સી છે એની પણ આપણે વાત કરવાની છે. પહેલાં ઇમ્પોર્ટન્ટ ડેટ્સ વિશે જાણી લઈએ મિત્રો, કે કઈ રીતે ફોર્મ ભરવાનું અને લાસ્ટ ડેટ શું છે, એક્ઝામ ક્યારે છે વગેરે વગેરે. તમે જોઈ શકો, ઓનલાઈન અરજી કરવાનું 7 જૂન, એટલે કે આજથી જ ફોર્મ ભરવાનું શરૂ થવાનું છે અને 27 જૂન 2024 છેલ્લી તારીખ રહેશે ફોર્મ ભરવા માટેની, બરોબર. હવે જે તમારું જે કહેવાય ને કે પ્રિલિમિનરી એક્ઝામ છે, બરોબર, એ ક્યારે લેવાશે? 22 જુલાઈ 2024થી લઈને 27 જુલાઈ 2024 સુધીમાં તમારી એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવશે. પ્રિલિમિનરી એક્ઝામની વાત કરું છું, સોરી, આ પ્રી એક્ઝામ ટ્રેનિંગ છે. તમારી પ્રિલિમિનરી એક્ઝામ છે ને મિત્રો, એ જુલાઈ ઓગસ્ટમાં છે, ઓકે. એટલે કે જુલાઈ ઓગસ્ટમાં જ, જુલાઈમાં જ આપેલું છે, એટલે ઓગસ્ટમાં I think તમારી એક્ઝામ લેવાશે. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો, ઓગસ્ટ 2024 તમારી એક્ઝામ રહેશે પ્રિલિમિનરી, ઓકે. પછી એનું રિઝલ્ટ વગેરે પણ તમે જોઈ શકો કે મેઇન એક્ઝામ છે તમારી, એ મેઇન એક્ઝામ એ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં લેવામાં આવશે. તો તમે જોઈ શકો મિત્રો, સિલેક્શન પ્રોસેસ કેટલું ફાસ્ટ છે અને સ્કેલ 1, સ્કેલ 2 માટે એપ્લાય કરવું ને તો જાન્યુઆરી સુધીમાં તો બધું કમ્પ્લીટ થઈ જશે, બરોબર. આ હતી મિત્રો ઇમ્પોર્ટન્ટ ડેટ્સ વિશેની વાત. હવે મિત્રો, Eligibility ક્રાઇટેરિયાની વાત કરીએ કે Eligibility ક્રાઇટેરિયા શું છે, તો તમે અહીંયા જોઈ શકો, ગ્રુપ બીની જે પોસ્ટ છે ઓફિસ આસિસ્ટન્ટની, એમાં તમારી એજ છે ને મિત્રો 18થી લઈને 28 વર્ષના કેન્ડિડેટ આમાં ફોર્મ ભરી શકે. અહીંયા તમને ડેટ આપેલી છે, એ ડેટને ખાસ ધ્યાનમાં રાખવાની છે.
ત્યાર પછી આગળની પોસ્ટ જે છે એ ગ્રુપ ઈ ઓફિસર લેવલની પોસ્ટ છે મિત્રો. એમાં ઓફિસર સ્કેલ 1ની વાત કરીએ, જેને આપણે આસિસ્ટન્ટ મેનેજર કહેવામાં આવે છે, એમાં 18થી લઈને 30 વર્ષના કેન્ડિડેટ જ ફોર્મ ભરી શકશે. પરંતુ તમને જે એજ રિલેક્સેશન મળતું હોય છે તમારી કેટેગરી મુજબ, એ એજ રિલેક્સેશન તો તમને મળી જ જશે. ત્યાર પછી આપણે વાત કરીએ ઓફિસર સ્કેલ 2ની, મેનેજરની વાત કરીએ તો એમાં પણ 21થી લઈને 32 વર્ષના કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે. પછી સિનિયર મેનેજર માટે પણ 21થી 40 વર્ષના કેન્ડિડેટ એલિજિબલ રહેશે ફોર્મ ભરવા માટે. બીજું મેં તમને કીધું પ્રમાણે કે એજ રિલેક્સેશન તો તમને મળી જશે. 5 વર્ષનું જે તમને SC ST non criminal certificate ધરાવતા હોય તો 3 વર્ષનું એસસી ઓબીસી કેન્ડિડેટને એજ રિલેક્સેશન મળી રહેશે. હવે આપણે વાત કરીએ શૈક્ષણિક લાયકાતની કે શૈક્ષણિક લાયકાત શું હોય. હવે શૈક્ષણિક લાયકાત અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો મિત્રો કે ઓફિસ આસિસ્ટન્ટ માટે તમે કોઈ પણ ગ્રેજ્યુએટ કરેલું હોય ને, કોઈ પણ ગ્રેજ્યુએશન, તમે કોઈ પણ ડિગ્રી ધરાવતા હોય, બીએ કરેલું હોય, બીકોમ કરેલું હોય, વોટ એવર, તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ તો તમે એલિજિબલ છો, ફોર્મ ભરી શકશો. Proficiency in local language, okay, એટલે કે તમને જે પણ વિસ્તારમાં તમે જે પણ રિજનમાં ફોર્મ ભરો છો ને એની લોકલ લેંગ્વેજ તમને આવડવી જોઈએ. જેમ કે તમે ગુજરાત સ્ટેટથી છો અને તમે મહારાષ્ટ્રમાં ફોર્મ ભરવા માંગતા હોય તો મહારાષ્ટ્રની જે પણ લોકલ લેંગ્વેજ છે એ તમને આવડવી જોઈએ. પરંતુ જે ગુજરાતમાં જ તમે ફોર્મ ભરવા માંગતા હોય તો ગુજરાતી લેંગ્વેજ આવડવી જોઈએ. તો એ રીતે તમને જે પણ સ્ટેટની ફોર્મ ભરો છો એ સ્ટેટ માટેની તમને લોકલ લેંગ્વેજ આવડવી જોઈશે, બરોબર. કોમ્પ્યુટરનું પણ નોલેજ તમને હોવું જોઈએ, પરંતુ કોઈ સર્ટિફિકેટ નથી માંગેલું એટલે ચિંતા કરવાની જરૂર નથી. પછી સ્કેલ ઓફિસર સ્કેલ 1 છે, એમાં પણ તમે જોઈ શકો કે એમાં પણ કોઈ પણ ગ્રેજ્યુએટ કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે. પરંતુ જે લોકોએ આ લોકો પ્રિફરન્સ આપશે, ખાસ કરીને આ લોકો આ જે પણ ફિલ્ડ આપેલી છે એ ફિલ્ડને વધુ મહત્ત્વ આપશે. જેમ કે છે ફોરેસ્ટરી છે, હોર્ટિકલ્ચર છે, વેનેટરી સાયન્સ છે, એનિમલ હસબન્ડરી છે, બરોબર. આમાંથી કોઈ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો એ લોકોને વધુ મહત્ત્વ આપશે મિત્રો, બરોબર. તો પછી એવી રીતે તમે જોઈ શકો, બાકી કોઈ પણ ગ્રેજ્યુએટ તો ફોર્મ ભરી જ શકશે આના માટે પણ, બરોબર. તમને ઈચ્છા હોય કે હું બીએ કરેલું છે અને ઓફિસર સ્કેલ 1 માટે ફોર્મ ભરવું છે તો તમે બિંદાસથી ફોર્મ ભરી શકો છો. ત્યાર પછીની વાત કરીએ ઓફિસર સ્કેલ 2ની છે, જેમાં મેનેજરની પોસ્ટ છે, તો એના માટે પણ તમે જોઈ શકો કે બેચલર્સ ડિગ્રી કોઈ પણ ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકે, પરંતુ સાથે સાથે મિનિમમ 50% માર્ક્સ પણ તમારા હોવા જોઈએ છે. આ જે મેનેજરની પોસ્ટ છે એમાં 50% માર્ક્સ માગેલા છે મિત્રો, બરોબર. પછી સિનિયર મેનેજર માટે પણ તમે જોઈ શકો, વિડીયોને પોસ્ટ કરીએ આમાં પણ તમે જોઈ શકો, કહી શકાય કે જે લોકોએ એન્જિનિયરિંગ ફિલ્ડથી છે એ લોકો માટે છે. બાકી આમાં છે ને 1 યરનો પણ તમને એક્સપિરિયન્સ માગેલો છે, ઓકે. પછી અહીંયા પણ તમે જોઈ શકો 2 યર એક્સપિરિયન્સ માગેલો છે ઓફિસર સ્કેલ 2 માટે, બરોબર. તો આ પ્રમાણેના આમાં એક્સપિરિયન્સ માગેલા છે. બાકી જે ઓફિસર સ્કેલ 1ની છે ને એમાં કોઈ એક્સપિરિયન્સ નથી અને આ જે ઓફિસ આસિસ્ટન્ટ છે એમાં પણ કોઈ એક્સપિરિયન્સ નથી. આ બે પોસ્ટ છે એમાં તમે બિંદાસથી ફોર્મ ભરી શકો ગ્રેજ્યુએટ હોય તો, બરોબર. બાકીમાં એક્સપિરિયન્સ માગેલો છે.
ત્યાર પછી આગળ વાત કરીએ એક્ઝામ પેટર્ન, સિલેબસની પણ આપણે ડિસ્કશન કરી લઈએ કે કેવી તરહમાં હોય છે. હા, એની પહેલાં એપ્લિકેશન ફીસ વિશે જાણી લઈએ મિત્રો કે એપ્લિકેશન ફીસ કેટલી હોય છે. તો તમે જોઈ શકો મિત્રો, application fees officer scale 1, 2, 3 માટે 175 રૂપિયા છે. ઓકે, એસસી, એસટી, પીડબ્લ્યુડી માટે, બરોબર. અને બાકીના જેટલા પણ કેન્ડિડેટ છે એમને 850 રૂપિયા છે. એવી રીતે ઓફિસ આસિસ્ટન્ટમાં પણ તમે જોઈ શકો 175 રૂપિયા છે, એસસી, એસટી, પીડબ્લ્યુડી, ઓકે, તો એમના માટે 175 રૂપિયા છે. બાકીની જેટલી પણ કેટેગરીના કેન્ડિડેટ છે એમને 850 રૂપિયા એપ્લિકેશન ફી ભરવાની આવશે, બરોબર. હવે આપણે વાત કરીએ મિત્રો, એક્ઝામ પેટર્ન કઈ રીતનું હોય છે આમાં. ઓકે, તો આમાં સૌથી પહેલાં આપણે ઓફિસ આસિસ્ટન્ટની વાત કરીએ કે ઓફિસ આસિસ્ટન્ટમાં પ્રિલિમિનરી એક્ઝામ કેવી રીતે હોય છે. તો અહીંયા તમે જોઈ શકો મિત્રો કે આમાં સૌથી પહેલાં પ્રિલિમિનરી એક્ઝામમાં, ઓકે, તો એક રિઝનિંગનું પેપર હશે, જેમાં તમને ગુજરાતી લેંગ્વેજમાં તમે ફોર્મ ભરશો એટલે તમને લેંગ્વેજ સિલેક્ટ કરવાનું આવશે કે એક્ઝામ તમે શેમાં આપવા માગો છો. તો તમે ગુજરાતી સિલેક્ટ કરી લેવાનું છે, એટલે તમને બધા પ્રશ્નો ગુજરાતી જોવા મળશે. કેટલા? 40 ક્વેશ્ચન હશે 40 માર્ક્સમાં, બરોબર. 45 મિનિટ તમને ટોટલ સમય આપવામાં આવશે. અને બીજું પેપર, બીજા તમને 40 ક્વેશ્ચન, બીજા ક્વેશ્ચન હશે, એ ટોટલ 80 ક્વેશ્ચન હશે, 40 રિઝનિંગના અને 40 મેથ્સના. ઓકે, અને દરેક પ્રશ્નોનો એક માર્ક્સ રહેશે. પછી એવી રીતે ઓફિસર સ્કેલ 1 માટે પણ પ્રિલિમિનરી એક્ઝામમાં પણ સેમ જ છે, બરોબર. ઓફિસ આસિસ્ટન્ટ અને સ્કેલ 1નો સિલેબસ બંનેનો સેમ છે, બરોબર. ત્યાર પછી આપણે વાત કરીએ મેઇન એક્ઝામની. મેઇન એક્ઝામમાં શું રહેશે? ઓફિસ આસિસ્ટન્ટ મલ્ટીપર્પઝ, એટલે કે એમાં મેઇન એક્ઝામ કઈ રીતની રહેશે? ટોટલ 200 ક્વેશ્ચન હશે 200 માર્ક્સમાં, એટલે કે દરેક પ્રશ્નના બે એક એક માર્ક્સ રહેશે અને 2 કલાક તમને સમય આપવામાં આવશે. એમાં તમે જોઈ શકો મિત્રો, એમાં શું શું છે? તો એમાં રિઝનિંગ આવે છે, 40 ક્વેશ્ચન 50 માર્ક્સમાં રહેશે મિત્રો. અહીંયા તમે જોઈ શકો, 40 ક્વેશ્ચન હશે 50 માર્ક્સમાં. પછી કોમ્પ્યુટર નોલેજનું પણ, કોમ્પ્યુટર સંબંધિત પણ પ્રશ્નો પૂછાય છે. 40 ક્વેશ્ચન હશે 20 માર્ક્સમાં, બરોબર. અહીંયા 40 ક્વેશ્ચન છે ને 20 માર્ક્સ છે, બરોબર, એટલે અડધા, બરોબર, એટલે કે એક પ્રશ્નનો અડધો માર્ક્સ. પછી જનરલ અવેરનેસ, જનરલ અવેરનેસમાં આપણે તમે જોઈ શકો 40માંથી 40 માર્ક્સ છે, બરોબર. પછી ઇંગ્લિશ લેંગ્વેજ, ઇંગ્લિશમાં પણ તમારે 40 ક્વેશ્ચન હશે 40 માર્ક્સમાં અને હિન્દી લેંગ્વેજ, એમાં પણ 40 ક્વેશ્ચન હશે 40 માર્ક્સમાં અને ન્યુમેરિકલ એબિલિટી એટલે કે મેથેમેટિક્સ છે, 40 ક્વેશ્ચન 50 માર્ક્સમાં છે. તો આ પ્રમાણે મિત્રો 200 ક્વેશ્ચન હશે 200 માર્ક્સમાં, બરાબર. 2 કલાક તમને સમય આપશે. એવી રીતે ઓફિસર સ્કેલ 1માં પણ સેમ સિલેબસ છે, સેમ પ્રકારનું છે. તમે જોઈ શકો વિડીયોના પોઝ કરીને. ઓકે, હવે વાત કરીએ મિત્રો કે એક્ઝામ લેંગ્વેજ, કે મેં તમને કીધું એને પ્રમાણે કે ગુજરાતમાંથી તમે ફોર્મ ભરવા માંગતા હોય ને, તેમાં તમને ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ બધી લેંગ્વેજ તમને મળી રહેશે. પરંતુ જે કહેવાય ને કે લોકલ લેંગ્વેજ તો તમને આવડવી કમ્પલસરી જરૂરી રહેશે, બરાબર. બાકી સ્કેલ 1, 2, 3, જે 2, 3 માટે છે ને, તમે વિડીયોને પોઝ કરીને જોઈ શકો. બાકી એમાં એક્સપિરિયન્સ માંગેલો છે એટલે વાત નથી કરતા. હવે ઇન્ટરવ્યૂ સ્કેલ 1ની જે છે ને મિત્રો, એ સ્કેલ 1, 2, 3 એમાં ઇન્ટરવ્યૂ પણ લેવાશે. બાકી તમને કીધું ને કે ઓફિસ આસિસ્ટન્ટ અને સ્કેલ 1માં સિલેબસમાં કોઈ ડિફરન્સ છે નહીં, બરાબર.
પરંતુ ડિફરન્ટ એટલો છે કે સ્કેલ વનમાં ઇન્ટરવ્યૂ લેવાશે. તો મિત્રો, આ હતી ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી. હવે બીજું એક વાત કહેવાની રહી ગઈ વેકેન્સી બાબતે કે આપણા ગુજરાતમાં કેટલી વેકેન્સી છે. તો તમે ગુજરાતમાં જોઈ શકો મિત્રો, ગુજરાતમાં બે બેન્કે પાર્ટિસિપેટ કર્યું છે. એક તો બરોડા ગુજરાત ગ્રામીણ બેંક છે અને બીજું છે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક. એમાં તમે વેકેન્સી તમે જોઈ શકો, એસસી, એસટી, ઓબીસી માટે કેટલી વેકેન્સી છે, ટોટલ કેટલી વેકેન્સી છે. તો અહીંયા આપણે બરોડા ગુજરાત ગ્રામીણ બેંકે આ વખતે એનઆર એનઆર લખ્યું છે. પછી આપણે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકની વાત કરીએ તો એમાં તમે જોઈ શકો ટોટલ કેટલી 150 વેકેન્સી છે, બરોબર. ટોટલ ગુજરાતમાં 150 વેકેન્સી છે અને એમાં તમે જોઈ શકો ઓબીસીની 41 વેકેન્સી છે, જનરલની 52 વેકેન્સી છે. તમે કેટેગરી પ્રમાણે જોઈ શકો. હવે સ્કેલ વનની કેટલી વેકેન્સી છે ગુજરાતમાં? તો સ્કેલ વનની પણ તમે જોઈ શકો મિત્રો, ગુજરાતમાં સ્કેલ વનની કેટલી વેકેન્સી છે, બરોબર. ત્યાર પછી એક્ઝામ સેન્ટરની પણ વાત કરી લઈએ મિત્રો, એક્ઝામ સેન્ટર ક્યાં છે? તો અમદાવાદ છે, ગાંધીનગર, અમદાવાદ, આણંદ છે, ભાવનગર છે, હિંમતનગર, જામનગર, મહેસાણા છે, રાજકોટ, સુરત છે, બારડોલી, વડોદરા છે. આ તમને એક્ઝામ સેન્ટર મળી છે. અને મેઇન એક્ઝામનું સેન્ટર ક્યાં રહેશે? તો મેઇન એક્ઝામ પણ અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, સુરતમાં તમને મેઇન્સ એક્ઝામના પણ સેન્ટર મળી. તો મિત્રો, આ હતી ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી. તમારે જો ઓફિસ આસિસ્ટન્ટના પ્રીવિયસ યરના પેપર જોઈતા હોય તો હું આપણી ટેલિગ્રામ પર પ્રોવાઈડ કરાવી દઈશ, તમે ટેલિગ્રામ પર જોઈન કરી શકો. લિંક તમને કોમેન્ટ સેક્શનમાં પિન કરેલું છે, ત્યાંથી તમે ડાયરેક્ટ આપણે ગુજરાત સ્ટડીઝ ટેલિગ્રામમાં જોડાઈ શકો છો. આના સિવાય તમને કોઈ પણ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો. તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજે વિડીયો પૂરતું આટલું જ.